ભુજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શંકર સચદેએ ખુશી વ્યક્ત કરી.
રામ જન્મભૂમિમાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા એ મારી દ્રષ્ટિએ એક વૈશ્વિક ઘટના છે અને એક ઐતિહાસિક અવસર છે. અને વૈશ્વિક ઘટના અને ઐતિહાસિક બનાવના આપણે સાક્ષી થઈ શક્યા છીએ એ આપણા પરમ સદભાગ્ય છે. આપણે સૌ જાણીએ છીએ તેમ બાબરના સિપેસાલારની બર્બરતાને કારણે રામ મંદિરનો ધ્વંસ કરવામાં આવ્યો, મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું. ત્રણસો વર્ષ સુધી મોગલ શાસકો અને ત્યાર પછી બ્રિટિશ શાસકોના કારણે ભગવાન રામની મૂર્તિને ટેન્ટમાં રહેવું પડ્યું. અને કેટલાક સાધુ સંતો એમની જુબાની કે જેમણે સરયુ નદીના કિનારાનું રેફરન્સ આપી, વાલ્મીકી રામાયણનું રેફરન્સ આપી, રામચરિત માનસનું રેફરન્સ આપી જે પુરાવા રજૂ કર્યા એમને અભિનંદન આપું છું. અને ખાસ કરીને આખા મંદિરનું નિર્માણ થયું એમાં જુદા જુદા દાતાઓ, જુદા જુદા કારીગરો, જુદા જુદા મહાનુભાવો એમનું જે યોગદાન છે એ માટે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. છે કે આ દુનિયા પાસે એટલા બધા પ્રાકૃતિક સંસાધનો છે કે આપણે સૌ પ્રકૃતિ સાથે છેડછાડ કર્યા વિના જો આપણું જીવન જીવવા માગીએ તો દરેકે દરેક વ્યક્તિની જરૂરિયાત પૂરી થઈ શકે એમ છે. તો જે જરૂરિયાત પૂરી થઈ શકે એમ છે એ જરૂરિયાત કેમ પૂરી થાય એ જોવા તરફ આપણે આપણો રાષ્ટ્રીય સંકલ્પ વાળીએ. મેં આપને કહ્યું કે એક વૈશ્વિક ઘટના છે અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ એમના વગર આ દેશનો ઇતિહાસ અધૂરો છે, આ દેશની સંસ્કૃતિ અધૂરી છે, આપણી સૌની આરાધના પણ અધૂરી છે. તો આજે જ્યારે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તો આપણે સૌ નક્કી કરીએ કે આ દેશમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની કલ્પનાનું ભારત વેળાસર બને એ આપણે સૌ એ જોવા માટે આપણે સૌ પ્રયત્નશીલ થઈએ તો મને એમ લાગે છે કે પ્રસંગને અનુરૂપ આપણો રાષ્ટ્રીય સંકલ્પ ગણી શકાશે.
રામ જન્મભૂમિમાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા એ મારી દ્રષ્ટિએ એક વૈશ્વિક ઘટના છે અને એક ઐતિહાસિક અવસર છે. અને વૈશ્વિક ઘટના અને ઐતિહાસિક બનાવના આપણે સાક્ષી થઈ શક્યા છીએ એ આપણા પરમ સદભાગ્ય છે. આપણે સૌ જાણીએ છીએ તેમ બાબરના સિપેસાલારની બર્બરતાને કારણે રામ મંદિરનો ધ્વંસ કરવામાં આવ્યો, મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું. ત્રણસો વર્ષ સુધી મોગલ શાસકો અને ત્યાર પછી બ્રિટિશ શાસકોના કારણે ભગવાન રામની મૂર્તિને ટેન્ટમાં રહેવું પડ્યું. આઝાદી પછી સત્તોતેર વર્ષ સુધી પણ એ પ્રશ્ન ન ઉકેલાઈ શક્યો અને આજે જ્યારે પ્રશ્ન ઉકેલાય છે ત્યારે આપણા માટે ખૂબ જ આનંદ અને ગૌરવની વાત છે. અને આ પ્રસંગે સૌથી પ્રથમ તો રામ જન્મભૂમિમાં ભગવાન રામની મૂર્તિ બિરાજમાન થાય એ માટે જેમણે પોતાના જીવના બલિદાન આપ્યા એ રામ સેવકોને હું શ્રદ્ધાંજલિ આપું છું. જે રામ સેવકો વિકલાંગ થયા, જે રામ સેવકોએ શારીરિક ઈજાઓ ભોગવી અને આજે પણ તકલીફ ભોગવી રહ્યા છે, એમના તરફ હું વંદનની લાગણી વ્યક્ત કરું છું. ત્યાર પછી એકસો પાંત્રીસ વર્ષ સુધી કાનૂની જંગ ચાલ્યો. તો એ કાનૂની જંગમાં જે જે લોકોએ હિન્દુ પક્ષની તરફેણમાં રજૂઆત કરી એ બધા સાહેદો અને એમના વકીલશ્રીઓ અને છેલ્લે ખાસ કરીને સુપ્રીમ કોર્ટમાં સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ ધારાશાસ્ત્રી માનનીય પારાશર સાહેબ, કે જેમણે બાણું વર્ષની ઉંમરે સુપ્રીમ કોર્ટમાં હાજર થઈ અને આ જગ્યા કઈ રીતે રામ જન્મભૂમિ હતી એ સિદ્ધ કરવામાં મહત્ત્વનું યોગદાન આપ્યું. અને કેટલાક સાધુ સંતો એમની જુબાની કે જેમણે સરયુ નદીના કિનારાનું રેફરન્સ આપી, વાલ્મીકી રામાયણનું રેફરન્સ આપી, રામચરિત માનસનું રેફરન્સ આપી જે પુરાવા રજૂ કર્યા એમને અભિનંદન આપું છું. અને ખાસ કરીને આખા મંદિરનું નિર્માણ થયું એમાં જુદા જુદા દાતાઓ, જુદા જુદા કારીગરો, જુદા જુદા મહાનુભાવો એમનું જે યોગદાન છે એ માટે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે આપણો એક સંકલ્પ પૂરો થયો, રાષ્ટ્રીય સંકલ્પ પૂરો થયો કે રામ મંદિરમાં ભગવાન રામના મંદિરની પ્રતિષ્ઠા કરવી. હવે મને એમ લાગે છે કે આપણે આપણો રાષ્ટ્રીય પુરુષાર્થ આ દેશમાં રામરાજ્યની સ્થાપના કેમ થાય એ તરફ વાળવો જોઈએ. કારણ કે આ દેશનો જે સ્વાતંત્ર્ય સંગ્રામ ચાલ્યો, શહીદ આઝમ ભગતસિંહથી માંડી અને સુભાષચંદ્ર બોઝ અને મહાત્મા ગાંધી, એ બધાની ભાવના એવી હતી કે આ દેશમાં રામરાજ્ય આવે. અને રામરાજ્ય એટલે શું? તો રામરાજ્યની કલ્પના સિમ્પલ છે કે આ દેશમાં વસતા દરેક નાગરિકને રહેવા માટે મકાન મળે, પહેરવા માટે વસ્ત્રો મળે, જમવા માટે અનાજ મળે, સારું શિક્ષણ મળે, આરોગ્યની સેવાઓ મળે અને ન્યાય મળી રહે. આ રામરાજ્યની કલ્પના છે. અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને દુનિયાના બીજા મહાનુભાવોએ પણ કહ્યું છે કે આ દુનિયા પાસે એટલા બધા પ્રાકૃતિક સંસાધનો છે કે આપણે સૌ પ્રકૃતિ સાથે છેડછાડ કર્યા વિના જો આપણું જીવન જીવવા માગીએ તો દરેકે દરેક વ્યક્તિની જરૂરિયાત પૂરી થઈ શકે એમ છે. તો જે જરૂરિયાત પૂરી થઈ શકે એમ છે એ જરૂરિયાત કેમ પૂરી થાય એ જોવા તરફ આપણે આપણો રાષ્ટ્રીય સંકલ્પ વાળીએ. મેં આપને કહ્યું કે એક વૈશ્વિક ઘટના છે. જેમ આપણા દેશમાં લોકો ઈચ્છે છે કે આપણા ભારતમાં રામરાજ આવવું જોઈએ, એમ દુનિયામાં પણ ઘણા એવા દેશો છે કે જ્યાંની પ્રજા એમ ઈચ્છે છે કે આપણે એમના દેશમાં રામરાજ્ય આવે. આજે પ્રમાણિકપણે જોઈએ તો કમનસીબે દુનિયાના કોઈ પણ દેશમાં રામરાજ્ય નથી. પણ જો લોકો નક્કી કરે, પબ્લિક એટ લાર્જ અને રાષ્ટ્રીય નેતાઓ, રાજ્યના નેતાઓ, તો રામરાજ્યની સ્થાપનાની નજીક આપણે જરૂર જઈ શકીએ એમ છીએ. તો હું ઈચ્છીશ કે હવે આપણે આપણો રાષ્ટ્રીય પુરુષાર્થ આ દેશમાં રામરાજ્યની કેમ સ્થાપના થાય અથવા કમસે કમ રામરાજ્યની નજીક આપણે કેટલા જઈ શકીએ એ દિશામાં આપણે આપણો રાષ્ટ્રીય પુરુષાર્થ વાળીએ તો મને એમ લાગે છે કે આપણે ભગવાન રામની સાચી પૂજા અર્ચના કરેલા છે. ને આમ જુઓ તો મને કોઈ પૂછે તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ, એમના વગર આ દેશનો ઇતિહાસ અધૂરો છે, આ દેશની સંસ્કૃતિ અધૂરી છે, આપણી સૌની આરાધના પણ અધૂરી છે. તો આજે જ્યારે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો આપણે સૌ નક્કી કરીએ કે આ દેશમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની કલ્પનાનું ભારત વેળાસર બને એ આપણે સૌ એ જોવા માટે આપણે સૌ પ્રયત્નશીલ થઈએ, તો મને એમ લાગે છે કે પ્રસંગને અનુરૂપ આપણો રાષ્ટ્રીય સંકલ્પ ગણી શકાશે.